આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ નગર અને તાલુકામાંથી 5 ફૂટ અને 7 ફૂટના બે જેટલા અજગર વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તાલુકાના મોતીપુરા અને નગરના ચોતરિયા પીર દરગાહ નજીકથી જ તેઓને રેસ્ક્યુ કરવામાં આવે છે. નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા 5 ફૂટ અને 7 ફૂટના અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ વન વિભાગ ફોરેસ્ટના જીતેન્દ્રભાઈ બારોટને કોલ મળ્યો હતો, ત્યારે જ તાલુકાના મોતીપુરા ગામ ખેતરમાં જ અજગર દેખાયો અને ત્યારે જ નગરના ચોતેરા પીર દરગાહ નજીક ખેતરમાં અજગર દેખાતાની સાથે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાથે જ આ યુવકો, જેનું નામ રોનક રાવલ, આકાશ વસાવા, મિહિર વસાવા સાથે રાખીને જ અજગરને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે અજગર શેડ્યુલ 1માં આવતો હોય અને તેની રક્ષા માટે જ વન્ય પ્રાણીઓના રક્ષણ હેતુ જાગૃતિ લાવવા માટે જ આ પ્રયાસ કરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા અજગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ડભોઈ વન વિભાગને અજગર બાબતનો મોતીપુરા ખાતેથી કોલ મળતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના સભ્ય આકાશ વસાવા, મિહિર વસાવા, રોનક રાવલ અને સહિતની ટીમને લઈ જઈ અને ત્યાંથી અજગર રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જેની સાઇઝ 4થી 5 ફૂટની છે. તે હાલે સ્વસ્થ હાલતમાં હોય તેને મુક્ત વાતાવરણમાં રિલીઝ કરવામાં આવશે. તેમજ બીજો એક અજગર ચોતરિયા પીર ખાતેથી કોલ આવતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના સભ્ય આકાશ વસાવા, મિહિર વસાવા તેમજ રોનક રાવલ સાથે જઈ અને ત્યાંથી અજગર રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જેની હાલત તંદુરસ્ત હાલત હોય તેને મુક્ત વાતાવરણમાં રિલીઝ કરવામાં આવશે.
સાહેબ, બંને અજગરની સાઈઝ અને વેટ કેટલું હશે?
મોતીપુરાથી જે અજગર પકડવામાં આવ્યો છે તેની લંબાઈ આશરે 5થી 6 ફૂટ જેટલી છે અને તેનું વજન 20એક કિલો જેટલું છે. અને જે ચોતરિયા પીર ખાતેથી અજગર પકડવામાં આવેલ છે તે 6થી 7 ફૂટનો અજગર છે અને તેનું વજન 25થી 30 કિલો જેટલું વજન છે. હાલે બંને તંદુરસ્ત હોય તેમને મુક્ત વાતાવરણમાં રિલીઝ કરવામાં આવશે.